નમસ્કાર, Patnagar network news સાથે હું છું આપની સાથે શિવાની. નજર કરીશું સમાચારો પર. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પંચોતેરમાં જન્મદિવસ અવસરે પર તેમના અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના પોતાના એકસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદ ખાતે આવેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રક્તદાન અમૃત મહોત્સવ ટુ પોઈન્ટ ઝીરો થીમ અંતર્ગત આયોજિત વિશ્વનું સૌથી મોટા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન કર્યું હતું. આ અવસરે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જન્મદિવસ અવસર પર અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા રક્તદાન અમૃત મહોત્સવ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે વિશ્વની સૌથી મોટી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. મોદીજીના સેવા પરમો ધર્મના વિઝનથી પ્રેરિત આ ઐતિહાસિક પહેલ માનવતા પ્રત્યે કરુણા અને સામૂહિક જવાબદારીની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. તેમણે વધુમાં કહ્યું છે કે રક્તદાન માત્ર જીવન બચાવવા માટે નથી, તે સમુદાયોને મજબૂત કરવા અને તંદુરસ્ત રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે પણ છે. આ કાર્યક્રમો થકી કરોડો લોકોને નવી પ્રેરણા મળી રહેશે. આપણે ઘણા મોટા નેતાઓના જન્મદિવસ મોટી કેક કાપતા કે પછી હાર પહેરાવતા જોયા હશે, પરંતુ મોદીજીના શાસનમાં આ બધું જાણે કે બદલાઈ ગયું હોય એમ અમો જન્મદિવસે લાખો કરોડો લોકો માટે હસવાનું તેમજ ચહેરા પર ખુશીનું કારણ બન્યું છે. આ પ્રસંગે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.